સૌથી મહત્વના સમાચાર ડુંગળી પકવતા ખેડૂતો માટે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસને હાલ તો મંજૂરી આપી દીધી છે. ગુજરાત, મહારાષ્ટ્રમાં ડુંગળીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થયું છે. એબીપી અસ્મિતાના અહેવાલની અસર થઈ છે અને આખરે કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. જો કે આ સાથે આપને એ પણ જણાવી દઈએ કે ગુજરાત અને મહારાષ્ટ્રમાં જે પ્રમાણે બમ્પર ઉત્પાદન થયું ડુંગળીનું અને તેને લઈ જો કે ભાવ નીચા ગયા હતા. વારંવાર એબીપી અસ્મિતાએ આ અંગેનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો અને હવે આખરે ડુંગળીની નિકાસને મંજૂરી આપી દેવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી અપાઈ છે. બાંગ્લાદેશમાં પચાસ હજાર ટન ડુંગળીના નિકાસને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં જ્યારે ડુંગળીનું બમ્પર ઉત્પાદન થયું છે અને એવામાં જે ડુંગળી પકવતા ખેડૂતો માટે આ સૌથી મહત્વના સમાચાર કે આખરે હવે ડુંગળીની નિકાસને મંજૂરી આપી દેવામાં આવી છે. ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસ કરવામાં આવશે અને બાંગ્લાદેશમાં જ પચાસ હજાર ટન ડુંગળીના નિકાસને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં જે બેઠક મળી, બેઠકમાં આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો ગુજરાતમાં ભાવનગર કે જ્યાં ડુંગળી પકવતું આ સૌથી મોટું હબ અને ત્યાં ખેડૂતોના ડુંગળીના ભાવ જ્યારે તળિયે બેસી ગયા હતા, સમગ્ર રાજ્યભરમાં છેલ્લા કેટલાક સમયથી ખેડૂતો પણ માંગ કરી રહ્યા હતા કે ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવે. ત્યારે હાલ તો આપણી સાથે વિઠ્ઠલભાઈ દુધાત્રા જોડાઈ ચૂક્યા છે. વિઠ્ઠલભાઈ, આ કેટલા રાહતના સમાચાર કહી શકાય ખેડૂતો માટે?
ચોક્કસ સરકારે જો ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ હટાવ્યો હોય તો ખેડૂતો માટે ખરેખર એ આશ્વાસન રૂપ છે. પરંતુ આ ગાળાની અંદર પણ ઘણા બધા ખેડૂતોને એના માલના ભાવ ન મળ્યા, એ બધી દુઃખદ ઘટના છે. પણ હજી પણ ઘણા એના ખેડૂતના ખેતરમાં હજી પણ ડુંગળી ઊભી છે, એને બધાને સારો ભાવ મળશે એવી આશા વ્યક્ત કરી શકાય.
જી વિઠ્ઠલભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો આખરે ખેડૂતોને સારા સમાચાર મળ્યા છે. ડુંગળી પકવતા ખેડૂતો તેમને ચોક્કસથી થોડી રાહત થઈ છે. જો કે આ પહેલા જ્યારે ભાવ તળિયે બેસી ગયા હતા અને ડુંગળી પકવતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો હતો, સતત તેમની પણ માંગ હતી. ABP Asmita પણ સતત આ મુદ્દો ઉઠાવતું રહ્યું હતું અને એવામાં કેન્દ્ર સરકારે હાલમાં તો ડુંગળીના નિકાસને મંજૂરી આપી દીધી છે. બાંગ્લાદેશમાં પચાસ હજાર ટન ડુંગળીની નિકાસ કરવામાં આવશે, આ મંજૂરી અપાઈ અને આ સાથે કુલ ત્રણ લાખ ટન મેટ્રિક ટન ડુંગળીની નિકાસને કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે. એટલે કે હવે ગુજરાત, મહારાષ્ટ્રમાં જે પ્રમાણે ડુંગળીનું મહત્તમ ઉત્પાદન થયું હતું, બમ્પર ઉત્પાદન થયું હતું અને તેને જોતા આ મંજૂરી આપી દેવાઈ. આપણી સાથે હાલમાં તો પાલભાઈ આંબલિયા જોડાઈ ચૂક્યા છે. પાલભાઈ, આ નિર્ણયને આપ કઈ રીતે જોઈ શકો છો?
બેન, એબીપી અસ્મિતાની આજથી દોઢ મહિના પહેલાની ડિબેટ એક વખત જોઈ લેવા અથવા તો બતાવવા હું વિનંતી કરું છું. અને એની અંદર મેં કહ્યું હતું કે ખેડૂતો પાસે જે આ ડુંગળી છે એ વધીને એક મહિનો રહેશે, પછી વેપારીઓ પાસે આવી જશે અને વેપારીઓ પાસે આવશે પછી આ નિકાસનો પ્રતિબંધ હટાવી લેવામાં આવશે. એ બહુ સ્પષ્ટ જે આજથી દોઢ મહિના પહેલા કરેલી ભવિષ્યવાણી, માત્ર એબીપી અસ્મિતા જ નહીં, મેં તમામ જ્યાં જ્યાં જે જે ચેનલોમાં મેં વાત કરી છે ત્યાં મેં આ ભવિષ્યવાણી કરી હતી અને ભવિષ્યવાણી અત્યારે સાચી ઠરે છે. એટલે આ સરકાર છે એ જ્યારે ખેડૂતો પાસે માલ હોય ત્યારે એ માલને ખેડૂતોને પૂરતા ભાવ ન મળે અને વેપારીઓને ભાવ મળે એના માટેનું આ ષડયંત્ર હતું અને એ સાબિત થયું છે. બેન,
પાલભાઈ, વિઠ્ઠલભાઈ સાથે થોડા સમય પહેલા વાત થઈ, તેમણે પણ એવું કહ્યું છે કે હજુ જે ખેડૂતોના ખેતરમાં ડુંગળી છે તેમને ચોક્કસથી લાભ મળશે તેનો. તો શું આપ એ માનો છો કે હવે જે ડુંગળી પકવતા ખેડૂતો જેમના ખેતરમાં ડુંગળી છે તેમને લાભ થશે?
સો ટકા ખેડૂતોના ખેતરમાં જે ડુંગળી છે એ નવો પાક છે, હવે પછીનો પાક છે બેન. જે પાકની જે લડાઈ હતી, જે ખેડૂતો ધરણા કરતા હતા, જે ખેડૂતો લડાઈ કરતા હતા, એ શિયાળુ ડુંગળીની વાત હતી બેન.
હમ
જે શિયાળુ ડુંગળી હતી એ શિયાળુ ડુંગળી તો ત્યારે કપાય અને ત્યારે ને ત્યારે, અને ત્યારે ભાજપના પ્રવક્તા એવું કહેતા હતા, હું નહીં, ભાજપના પ્રવક્તા એવું કહેતા હતા કે આ ડુંગળીનો પંદર દિવસની અંદર નિકાલ કરવો પડે. હવે એ એ જ ભાજપના પ્રવક્તાને પૂછો ને કે પંદર દિવસમાં તમે નિર્ણય લીધો છે કે દોઢ બે મહિના પછી નિર્ણય લીધો છે?
જી, આપ જે સવાલ કરી રહ્યા છો, પ્રવીણભાઈ વસોયા પણ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે.
અત્યારે જે
પ્રવીણભાઈ, આ નિર્ણયને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? જે પ્રવીણભાઈ અત્યારે ખેડૂત છે તેઓ જોડાઈ ચૂક્યા છે. પ્રવીણભાઈ.
હવે બેન આ નિર્ણય તો અત્યારે આવ્યો, પણ હવે જેટલા ખેડૂત બચ્યા હોય, જેને ડુંગળી ઊભી હોય ખેતરમાં એને લાભ મળે.
હમ
હવે જેને વેચાઈ ગયો આ નિર્ણય તો હવે તો માનો કે હવે તો સારો જ ગણવાનો રહે ને, જેટલું છે એટલું તો આવે હવે વધારાનું.
હમ
બીજું તો જાજા ભાગે તો ડુંગળી વેચાઈ ગઈ ખેડૂતની ખેતરમાંથી, એટલે હવે જેટલા બચ્યા હોય કોઈ પાંચ દસ ટકા પંદર ટકા એને લાભ મળે, બજાર વધે તો.
હમ હમ હમ
હવે નિર્ણય નિકાસ ચાલુ કરી, હવે આગળ જતા બજાર વધે કે આમનામ રહીએ કે કઈ રીતે થાય છે હજી તો એ આગળ જતા ખબર પડે ને.
હમ
એટલે આમ નિર્ણય તો હવે લે તો બધું જાગો ત્યાંથી હવાર એવું થાય હવે બધું.
હમ તો બીજા ખેડૂતોને થોડો લાભ મળે તેવી શક્યતા જે ખેડૂતોના ખેતર?
આ બીજા ખેડૂતોને બેન જેને ડુંગળી જેને ઊભી હોય થોડી ઘણી કાઢતા હોય અને એને તો લાભ મળે, માનો કે બજાર વધે તો લાભ મળે ને એમ.
હમ તો આપનું શું કહેવું છે કે આ જે નિર્ણય લેવામાં આવ્યો એ યોગ્ય છે કે યોગ્ય સમયે લેવાયો છે?
ના, યોગ્ય સમયે બેન નથી લેવાનો, મોડું થોડુંક કરી નાખ્યું. જઈએ પ્રતિબંધ કર્યો ને ત્યાં બધાએ વિરોધ કર્યો, અમે બધાએ વિરોધ કરતા હતા.
હમ
મારે ડુંગળી ચાલુ હતી, મારે છસો ને સાતસો રૂપિયામાં ડુંગળી વેચાતી હતી, બરાબર.
હમ
ગોંડલ, રાજકોટ ને મહુવા બધે હું વેચતો હતો, મારે ડુંગળી જાજી હતી.
હમ
અને અચાનક નિર્ણય થઈ ગયો ને એટલે એ ડુંગળી બે દીમાં બે દીમાં એના ચારસો રૂપિયા થયા, પછી બસો હોતી આવી ગઈ હતી ને દોઢસોમાં પોણા બસોમાં અમે હોતી વેચી.
હમ
એટલે અમને તો એ બહુ ઝાઝી નુકસાની ગઈ. અમને થોડાક પૈસા આગળ થોડાક મળ્યા, પછી પાછળથી ન મળ્યા, એટલે અમારે તો આગલા વર્ષે ગયા હતા પૈસા ને આ વર્ષે મુર્ગા જેવું થયું, આમાં કઈ વૈરું નહીં. અને હવે આ નિકાસ કરે પણ મોડું થઈ ગયું, પણ હવે કરે તો થોડુંક ખેડૂતોને લાભ થાય એવું બને.
જી, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. પાલભાઈ, હાલમાં તો જે ખેડૂતો છે આ નિર્ણયને તમે જેમ કહ્યું કે જે થોડા ઘણા ખેડૂતો છે તેમને જે લાભ મળશે, પરંતુ જે ખેડૂતોએ ડુંગળીનો માલ કાઢી લીધો છે તેમને લાભ નહીં મળે. આપ જોડાયેલા છો પાલભાઈ?
બહુ વાત છે, વીસ ટકા ખેડૂતો પાસે અત્યારે ડુંગળી વધી હશે અને એ વીસ ટકા જે ખેડૂતો પાસે વધી છે એ વીસ ટકા ખેડૂતોને આ નિર્ણય પછી એનો અમલ થાય, નિકાસ થાય અને ભાવ વધે ત્યારે એને લાભ થાય. પણ એસી ટકા ખેડૂતો છે જે જરૂરિયાતમંદ ખેડૂત, સૌથી પહેલા વેચે કયો ખેડૂત કે જેને સૌથી વધારે જરૂરિયાત છે, જેને દીકરીના લગ્ન ઉપર આવે છે, જેને દીકરાના લગ્ન ઉપર આવે છે અને એને જેને સૌથી વધારે જરૂરિયાત છે એ ખેડૂત છે એ પેલા પોતાની ખેત જણસ તાત્કાલિક માર્કેટમાં જેવી પાકે એવી વેચવા નીકળે છે.
હમ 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 જી, આપ પાલભાઈ જે અત્યારે સવાલ ઉઠાવી રહ્યા છો, ભાજપ કિસાન મોરચાના પ્રદેશ મહામંત્રી હિરેનભાઈ હિરપરા પણ આપણી સાથે જોડાયેલા છે.
અને
હિરેનભાઈ, અહીં એ સવાલ થઈ રહ્યો છે અને એ સવાલ ઉઠાવવામાં આવી રહ્યો છે કે કદાચ કેન્દ્ર સરકારે આ નિર્ણય લેવામાં થોડું મોડું કર્યું.
આજે કેન્દ્રીય ગૃહમંત્રી, સહકાર વિભાગ સંભાળી રહ્યા એવા ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબની અધ્યક્ષતામાં જે નિર્ણય થયો છે એ નિર્ણય ખેડૂતો માટે ખૂબ આવકારદાયક બાબત છે.
હમ હમ
સૌરાષ્ટ્ર અને અન્ય રાજ્યની અંદર જે ડુંગળી પકવતા ખેડૂતો છે એમને આ નિર્ણયથી ફાયદો થશે. જે અગાઉ ભાવ હતા, વચ્ચે નિકાસબંધી થઈ ત્યાર પછી પણ નાફેડ દ્વારા ખરીદી કરવામાં આવી અને ખેડૂતોને પૂરતા પોષણક્ષમ ભાવો મળી રહે એ માટેનો સરકારનો પ્રયાસ હતો. આ નિર્ણયથી જે ડુંગળીનો નવો પાક આવી રહ્યો છે અને ખેડૂતો પાસે ડુંગળી છે એ બધા જ ખેડૂતોને આગામી સમયની અંદર આ સારા નિર્ણયથી ફાયદો થવાનો છે.
પાલભાઈ.
આજ હિરેનભાઈ મારી સાથે હતા. હિરેનભાઈ એના જ શબ્દો હતા કે આ લાલ ડુંગળી છે, આ લાલ ડુંગળી છે એ વધીને એની મુદત પંદર થી વીસ દિવસની હોય, પંદર થી વીસ દિવસમાં એને નિકાલ કરવાનો હોય. હું હિરેનભાઈને જ પૂછવા માંગુ છું કે હિરેનભાઈ, પંદર થી વીસ દિવસની અંદર લાલ ડુંગળીનો નિકાલ કરવાનો હોય તો સરકારે પંદર થી વીસ દિવસની અંદર નિર્ણય કર્યો છે ખરો? જો ના કર્યો હોય તો હિરેનભાઈ સ્વીકારી શકશે કે આ સરકારે નિર્ણય કરવામાં મોડું કર્યું છે અને મોડું થવાના કારણે હજારો નહીં લાખો ખેડૂતોને આના કારણે નુકસાન થયું છે? આ હિરેનભાઈ સ્વીકારી શકશે? હું ABP Asmita ના માધ્યમથી હિરેનભાઈને સીધો સવાલ, એના જ શબ્દો જે દોઢ મહિના પહેલા હતા એ શબ્દો જ એમને પાછા એમને પૂછવા માંગુ છું.
જી જી હિરેનભાઈ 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 પાસેથી જવાબ સાંભળી લઈએ. હિરેનભાઈ.
એબીપી ન્યૂઝ સહિત દરેક લોકો, ખેડૂત આલમ, સૌરાષ્ટ્રના સાંસદશ્રીઓ, રાજ્ય સરકારના કૃષિમંત્રી આદરણીય Raghavjibhai Patel, જ્યારે આ નિકાસબંધી થઈ ત્યારે કેન્દ્ર સરકારનું ધ્યાન દોરીને ખેડૂતોને આ બાબતે નુકસાન ન થાય એ માટેની રજૂઆતો કરી હતી અને રજૂઆત બાદ નાફેડ દ્વારા, ભારત સરકારના નાફેડ દ્વારા આ જે ઘટતા ભાવો છે એ ઘટતા વધારે ભાવો ઘટે નહીં એ માટેના પ્રયાસ રૂપે ખેડૂતો પાસેથી માર્કેટિંગ યાર્ડમાં નાફેડના સેન્ટરો શરૂ કરી અને ખેડૂતો પાસેથી ડુંગળી ખરીદવાનો પ્રયાસ થયો હતો.
હમ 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 જી
પરંતુ એ રજૂઆતો થયા પછી ભારત સરકાર દ્વારા આજે સારો નિર્ણય થયો છે.
જી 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 હિરેનભાઈ અને પાલભાઈ, આપણી પાસે સમય ઓછો છે.
ખેડૂતોના.
આપ બંને અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. અત્યારે આપણી સાથે ભાવનગર એટલે કે મહુવાના માર્કેટ યાર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ અત્યારે જોડાઈ ચૂક્યા છે. ઘનશ્યામભાઈ, આ નિર્ણયને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? સૌથી પહેલા એ કહો.
કેન્દ્ર સરકારનો આ નિર્ણય ખેડૂતો માટે સંજીવની રૂપ છે, સમયસરનો નિર્ણય છે.
હમ હમ હમ
રાજકીય રીતે કોઈ પણ કારણોસર મોડો થયો આમ તેમ એ કરવાનો સમય નથી, પરંતુ આનો ફાયદો સીધો ખેડૂતોને થવાનો છે.
હમ
હાલમાં જે ડુંગળી આવી રહી છે બજારમાં તે ખેડૂતોના ખેતરેથી સીધી આવી રહી છે.
હમ હમ
નિકાસબંધીને લઈને થોડા ઓછા ભાવો એને મળતા હતા, એ ભાવોમાં પૂર્તતા થશે અને આ જે ડુંગળી જે છે જેને સ્ટોર કરી શકાતી નથી એવી ડુંગળી છે એ અત્યારે નિકાસને લઈને સારા ભાવ એને મળશે.
હમ
અને આ નિર્ણય માટે આપણા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા ડૉક્ટર માંડવિયા સાહેબ અને રૂપાલા સાહેબ બંનેને થોડા દિવસ બે દિવસ પહેલા હમણાં અમે દિલ્હી જઈને રજૂઆત કરી હતી, એનો ખૂબ સારો પ્રતિભાવ મળ્યો.
હમ
એમણે બંનેએ આપણા ગૃહમંત્રી માનનીય શ્રી અમિતભાઈ શાહ અને પિયુષભાઈ ગોહિલ ગોયલ સાહેબ બંને સાથે ચર્ચાઓ કરી અને આ યોગ્ય નિર્ણય લીધો છે અને ખેડૂતો માટે ખૂબ જ સમયસરનો અને સારામાં સારો નિર્ણય છે, એને વધાવીએ છીએ અને સરકારશ્રીનો સમગ્ર ખેડૂત આલમ ડુંગળી પકવતા ખેડૂતો વતી હું આભાર વ્યક્ત કરું છું.
હમ હમ જી જી ઘનશ્યામભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. અત્યારે હાલ ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ભરતભાઈ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ નિર્ણયને? ખેડૂતો માટે આ નિર્ણય યોગ્ય?
બેન, આપની ચેનલનો ABP Asmita નો આભાર. અને અત્યારે જે મારા મિત્ર વાત કરે છે હિરેનભાઈ ભાજપના પ્રવક્તા અને ઘનશ્યામભાઈ માર્કેટિંગ યાર્ડના, પણ હું જવાબદારી પૂર્વક કહું છું અને સંપૂર્ણ ખાતરીપૂર્વક કહું છું કે અમારી ગામઠી ભાષામાં કહેવત છે કે અમને લગ્નમાં દેવાનું હતું ને દાડામાં આપ્યું, એટલું બધું મોડું કર્યું.
હમ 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 હમ
અત્યારે અમારા ખેડૂતોની એંશી ટકાથી વધારે ડુંગળી બેન આઠ બારમા મહિનાના આઠ તારીખથી અત્યાર સુધીમાં વેચાઈ ચૂકી છે.
હમ
મહુવા માર્કેટિંગ યાર્ડમાં જ, ફક્ત મહુવા માર્કેટિંગ યાર્ડમાં જ આઠમી ડિસેમ્બરથી લઈને તે આજની તારીખ સુધીમાં ખેડૂતોને આ આ ભાવ અને પહેલાના ભાવમાં રોજની પાંચ કરોડ રૂપિયાથી વધારાની ખોટ છે.
હમ હમ
એ મારા મિત્ર સારી રીતે જાણે છે, પણ અત્યારે એ ભાજપના પ્રવક્તા તરીકે કે ભાજપના નેતા તરીકે વાત કરે છે એ તદ્દન ખોટી છે.
હમ
બેન, આ તો નવ તારીખ પછી અમે ઝાકા ઝીક આંદોલન બોલાવ્યા, અમારા પ્રાણ વિયા એવા અમે પ્રોગ્રામો આપ્યા, ત્યારે સરકારે, મેં કાલ જ પરમ દિવસે આજે ભારતીબેન શિયાળને સદન સભ્યને આખી વિગત જણાવી.
હમ હમ
હવે આ એક ડુંગળીની નિકાસબંધી જો બે બે ત્રણ ત્રણ મહિના ખેડૂતો માટે ન હટાવી શકતા હોય તો આ સરકાર બીજું અમારું શું કરવાની છે?
હમ
હું વિગતે વાત કરવા સક્ષમ છું. પૂરેપૂરી ડુંગળીનો મને મને ચાલીસ વર્ષનો અનુભવ છે અને અનુભવને અને પ્રમાણપત્ર સાથે હું રજૂ કરવા સક્ષમ છું.
હમ
પણ અત્યારે જે ડુંગળીની નિકાસબંધી સરકારે છૂટી કરી એમાં અમને પંદર ટકા ખેડૂતોને આવો પાકો થવાનો છે. પંચ્યાસી ટકા મોટા ભાગના ખેડૂતોએ પોતાની ડુંગળી સસ્તા ભાવમાં મફતના ભાવમાં વેચી દીધી. એને ઈ આઠ ડિસેમ્બરથી લઈ તે આજની તારીખ સુધીમાં સરકાર એને ઈ ખેડૂતોને પંદર રૂપિયા એક કિલો સહાય આપે તો એને કંઈક વળતર મળે. બાકી સરકાર અને આ પ્રવક્તાઓ જે વાતો કરે છે એ તો ખોટી ખેડૂતોને ભરમાવાની વાત કરે છે. આ સરકાર ખેડૂતની વિરોધમાં સરકાર છે. હું સરકારનો વિરોધી કે એવી વાત નથી, પણ અમારી આની સિસ્ટમ હારે વાત છે.
હમ
અમે એલા માગી માગીને મરી જઈએ, અમારે આંદોલન કરવા પડે. અમે એકલા કે પાંચ જણા હોય તો તમારી પંચે પંચે ત્રણસે ત્રણસે પોલીસ અમારી સામે ખડકી ગયો.
હમ હમ
કાલે જ ભારતીબેને મને કીધું કે જ્યાં ખેડૂત હોય ત્યાં અમારો અમારી પોલીસ કે અમારો કોઈ અધિકારી આવે નહીં. હજી એને ચોવીસ કલાક ન થયા ત્યાં બેન કાલે મને ચોવીસ કલાક બાર કલાક સુધી મહુવા પોલીસ સ્ટેશનની અંદર અને ભાવનગરની એલસીબી આવી અને મારી ડિટેન કર્યો અને મારો ફોન પણ ડિટેન કરી દીધો.
હમ
એટલે મારા કોઈ તમારા કોઈ ચેનલ સાથે કે કોઈ સાથે વાત નથી.
જી
એટલે આ વાતમાં અમે મંજૂર નથી. પણ અત્યારે ડુંગળીની નિકાસબંધી હટાવી લીધી, એની સામે સરકાર પાછું બીજું કોઈ ગતકડું ન કાઢે કે હવે એક્સપોર્ટ વાળાને પાછા ડ્યુટી વધારી છે અને અમે ન્યા રહી.
જી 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 જી
એટલે અમને આઠસો હજાર રૂપિયાનો ભાવ અત્યારના ખેડૂતો બાકી છે એને મળે એવું સરકાર કરે તો અમને એમ થાય કે નાના સરકારે બરાબર કર્યું.
જી જી ભરતભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો હાલમાં તો આ નિર્ણય જે લેવામાં આવી રહ્યો છે, તો એક તરફ ખેડૂતોનું એવું કહેવું છે કે કદાચ આ નિર્ણય લેવામાં સરકારે થોડું મોડું કર્યું.